નમસ્કાર મિત્રો, કરો Raj Studio follow, like. આજે હું છું વડિયાના અંતિમ ધામ ખાતે, કે જે આપ જોઈ રહ્યા છો અંતિમ ધામની ખાટલી અને સ્મશાનના આ એક પ્રશ્ન માટે ખાસ તો લાઈવ કરવું પડ્યું છે, કેમ કે માણસો પોતાની સેફટી માટે પોતાના પરિવારમાં, ઘરમાં, દાગીના માથે, લોકર માથે, ઓફિસ માથે CC.TV footage મૂકતા હોય છે. પણ હાલ એવી પરિસ્થિતિ થઈ છે વડિયાની, વડિયા અંતિમ ધામની, કે આવારા તત્વોએ 5 દિવસ પહેલાં ડાઘુઓ માટે જે ચેર મૂકવામાં આવી છે, બાકડા મૂકવામાં આવ્યા છે, એ પણ લોકોના ભંડોળથી, લોકો પાસેથી પૈસા ફંડ કરીને કે ડાઘુઓ 2-4 કલાક શાંતિથી બેસી શકે, મૃતકના પરિવાર લોકો 2-4 કલાક બેસી શકે, એના માટે બેન્ચ મૂકી છે. બતાવો, જો આ બધી બેન્ચ ડાઘુઓ માટે છે કે જે 2 કલાક શાંતિથી મૃતાત્માની પાછળ રામધૂન ભજન કરી શકે અને આરામથી બેસી શકે. એ બેન્ચ કોઈ આવારા તત્વોએ નુકસાની કરી છે. આ CC.TV મૂકવાનું કારણ એટલું જ છે કે હવે આ સ્મશાન અંતિમ ધામને જો છોડે આવારા તત્વો, તસ્કરો, તો આવી નુકસાનીથી બચી શકાય. આ કોઈનું વ્યક્તિગત માલિકીનું નથી. આ મૃતકની પાછળ જે લોકો ડાઘુઓ આવતા હોય છે એના માટેની આ બેન્ચ છે. જો આ બેન્ચ બતાવો, આવી બધી નુકસાની કરવામાં આવી છે. તો અંતિમધામ ખાતે હાલ CC.TV fit થઈ ગયા છે. તો એ વિશે થોડી આપ મિત્રોને પણ જાણકારી આપીએ અને વાત કરવાનો પ્રયાસ કરીએ. તો ચાલો મળીએ મનીષભાઈ સરપંચને. મનીષભાઈ, પેલા ઉપર CC.TV બતાવી દો. હાલ અંતિમધામ ખાતે ઓનલાઈન કેમેરા મૂકવામાં આવ્યા છે, ઓનલાઈન, કે આ વિડીયો જોતી વ્યક્તિ પણ જોઈ શકે. આ છે બાકડા ગુટલા આવે, કોઈ પણ વ્યક્તિ જોઈ શકે. એનો પાસવર્ડ પણ જાહેર કરી દેવામાં આવશે અને આવી કોઈ નુકસાની ન થાય એ હેતુથી ખાસ વિડીયો બનાવવામાં આવ્યો છે. સરપંચ, શું કહેશો, આ કેમેરા મૂકવામાં આવ્યા?
આ દસક દી પહેલાં આ વસ્તુ બનાવ બન્યો છે, એટલે અમે ગામ લોકો પાસેથી, જે દાતાઓ છે એમની પાસેથી અમે ફંડ ઉઘરાવી અને આ 45,000 રૂપિયાનો ખર્ચો કરેલો છે અને વાઈફાઈ સિસ્ટમવાળો કેમેરા નાખ્યા છે, પ્લસ ઇન્વર્ટર પણ મેકવામાં આવ્યું છે, જેથી કરી લાઇટ ન હોય તોય પણ કેમેરાની અંદર જોઈ શકાય. અને ગામની અંદર બધા જેટલા સ્મશાન કમિટીના મિત્રો છે બધાને પાસપોર્ટ આપેલો છે અને એમાં કોઈ પણ રાતે 2 વાગે જોઈ શકશે, બપોરે 12 વાગે જોઈ શકશે, સવારમાં જોઈ શકશે. જેથી કરીને સ્મશાનને કોઈ નુકસાન ન કરે એના માટે અમે રૂપિયા 45,000ના ખર્ચે કેમેરા નખાવેલા છે. 10 કેમેરા નાખ્યા છે, ઇન્વર્ટરની વ્યવસ્થા કરી છે. લાઇટ ન હોય તો એની કંઈ જરૂરિયાત, લાઇટની જરૂરિયાત પડતી નથી. એટલે આ જે ગામની પ્રોપર્ટી છે તો એમને જળવાઈ રહે એવું હું ઈચ્છું છું.
સરસ. મિત્રો, સમજી શકો છો કે હવે અંતિમધામ પણ છોડવામાં નથી આવતું. કાંઈ લઈ જાય તો કામ લાગે એ લોકોને, પણ હવે આ બાકડા તોડી નાખ્યા હતા આવારા તત્વોએ. તો મિત્રો, બને તો આપતા જતા નજર રાખતા રહેજો. સિવાય કરો Raj Studio ફોલો, લાઈક.